Mandvi મધ્યે ધારાસભ્યના હસ્તે વિકાસના કામો રૂપિયા 151 લાખનો રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. માંડવી શહેરમાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા વર્ષો જૂની હતી, જેના નિરાકરણ માટે જોશી બ્રધર્સ પેટ્રોલ પંપ પાસે નાળાને પહોળો કરવાનો અને રૂકમાવતી પુલથી પોર્ટ સુધીના રોડના નવીકરણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે રૂપિયા 151 લાખના ખર્ચે કરાયું હતું. માંડવી નગરપાલિકાના સદસ્ય ગીતાબેન પંકજ ગોરે સૌને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ નગર પ્રમુખ મેહુલભાઈ શાહ, મુકેશભાઈ જોશી, વાડીલાલભાઈ ડોશી, સુજાતાબેન ભાયાણી, કાશ્મીરાબેન રૂપારેલ, રાજેશભાઈ કાનાણી, વેપારી લલિતભાઈ વગેરેનું મંચ સ્થાનેથી સન્માન કરાયું હતું. વર્ષો જૂની વરસાદી પાણીના નિકાલની વેપારીઓની માંગ હતી, ત્યારે આજે 151 લાખના ખર્ચે પુલ અને રોડ રસ્તાના કામોનો પ્રારંભ થતાં વેપારી આલમમાં ખુશીની લાગણી ફેલાઈ હતી. મંચ સ્થાનેથી વેપારીઓએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. શૈલેષભાઈ મણિયાર, અમુલભાઈ ડેઢિયા, શિવજીભાઈ સંઘાર, નરેન્દ્રભાઈ પીઠડિયા, રમેશભાઈ પટેલ, જલારામ મોટર ગેરેજ, જુગલભાઈ સંઘવી, સન્મુખસિંહ જાડેજા, પંકજભાઈ ગોર, કીર્તિભાઈ ગોર, કાદરભાઈ ઉટારવાલા, અબ્દુલભાઈ ઓડેજા, અરવિંદભાઈ ગોહિલ, નરેનભાઈ સોની, વેપારી ગૌરવભાઈ શાહ, એડવોકેટ લક્ષ્મીચંદ ફફલ, ધનરાજભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન વિજયભાઈ ચૌહાણ અને આભાર વિધિ ઉદય ધકાણે કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા અમુલભાઈ ડેઢિયા અને પંકજભાઈ ગોરે જહેમત ઉઠાવી હતી.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના કાર્યો કરવા માટે સતત અવિરતપણે જ્યાં જ્યાં જે જે માંગણી આવે એની પૂર્તતા માટે ફંડ ફાળવતી હોય છે. ગત વર્ષે પુષ્કળ વરસાદ થવાને કારણે માંડવી શહેરમાં વિવિધ વિસ્તારોમાં જલભરાવની સ્થિતિ થઈ હતી, તો એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ નગરપાલિકાના જે ડ્રેનેજના કામો છે એના માટે જીયુડીએમને 16.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી. ઉપરાંતમાં આરએનબી સ્ટેટને, માર્ગ અને મકાન વિભાગના રાજ્યના વિભાગને 151 લાખથી વધારે રકમ, જે આખા માંડવી શહેરનું પાણી લાકડા બજારમાં થઈને પોર્ટ કોલોનીની બાજુમાંથી જે નીકળે છે નાળા પાસે, એ નાળાને મોટું કરવું અને આખો રસ્તો ફરીથી રીસર્ફેસ કરવો, એના માટેના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. શહેરની બંને નામાંકિત વેપારી સંસ્થાઓ ચેમ્બર ઓફ કોમર્સ અને મર્ચન્ટ એસોસિએશનની આ રજૂઆતો પણ હતી, કારણ કે અહીંથી પાણી રોકાતું, એને કારણે ગામમાં પાણી ભરાતું, તો વેપારીઓની દુકાનોમાં માલને, વસ્તુઓને અનેક રીતે નુકસાન થતું. એને કારણે વેપારી સંસ્થાઓની પણ ખૂબ રજૂઆત હતી કે ભાઈ, આ નાળું જો મોટું થાય તો પાણી નીકળી જાય. એટલે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક રીતે આનો ધ્યાનમાં લઈ અને પૈસા ફાળવવામાં આવતા આજે અહીં વેપારી સંસ્થાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો, સૌ મિત્રો સાથે મળીને અહીં આ કાર્યનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
જી, ખાસ કરીને
ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય કોઈને હેરાન કરવા માગતી નથી અને કરતી પણ નથી. સૌએ પોતપોતાની ફરજ સમજીને સૌએ પોતપોતાની રીતે પોતાનું કાર્ય કરે, કોઈ ધંધો કરે એમાં ના હોતી જ નથી. દાખલા તરીકે રસ્તાનું કામ થાય છે અને કોઈ હાથગાડી છે તો એણે રસ્તાના કામ સુધી હાથગાડી ખસેડી લેવી જોઈએ અને પછી કોઈ કામ કરતું હોય તો કોઈ ના પાડતું નથી. કોઈ વ્યવસાય કરતો હોય, કોઈ રોજીરોટી કમાતું હોય તો કોઈને ના પાડતા નથી. એટલે આવો ભય કે આશંકા રાખવાની જરૂર નથી. હા, હું ચોક્કસ તમારા માધ્યમથી કહીશ કે વરસાદી પાણીના વહેણ ઉપર જે દબાણો થયેલા છે એ દબાણો ચોક્કસપણે હટશે. એ ચોક્કસપણે દબાણો પોતે દૂર કરી, કારણ કે ગામ ડૂબે, લોકોના ઘરમાં પાણી ભરાય અને ત્યાં સુધી કોઈ પોતે પોતાની જવાબદારી ન સમજે તો તંત્રએ લાલાક કરવી પડે છે. ગતરોજ સંકલનની બેઠકમાં પણ કલેક્ટરશ્રીએ આ બાબતની સ્પષ્ટ સૂચનાઓ આપેલી.